टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહત્વનું છે કે હવે આપણે જોઈએ કે સમગ્ર ટાઈમલાઈન શું છે અને પાકિસ્તાનનું જે એક બાદ એક જે પ્રોપોગેન્ડા ચલાવ્યા હતા ત્યારબાદ કેવી રીતે આ સમગ્ર અત્યારે જુઠ્ઠાણું છે તે બહાર પડ્યું. અને હવે આગળ જોઈશું સંઘર્ષથી શૌર્ય સુધીની ગાથા શું છે તેની પર નજર કરીએ. બાવીસ એપ્રિલ પહલગામ પર હુમલો કરવામાં આવ્યો હતો. બાવીસમી એપ્રિલ કે જ્યાં આગળ પહલગામ પર હુમલો થયો, છવ્વીસ નિર્દોષ લોકોની મોત થઈ, સત્તરને ઈજા પહોંચી આ હુમલામાં. પીએમ મોદી સાઉદી અરબ પર હતા અને તેઓ સાઉદી અરબથી તેમનો જે પ્રવાસ છે તે ટૂંકાવી અને પરત ભારત ફર્યા હતા. હવે વાત કરીશું આગળ ત્રેવીસ એપ્રિલની. તે દિવસે શું થયું તે પણ જાણી લઈએ. પાકિસ્તાન વિરુદ્ધ પાંચ મોટા નિર્ણય છે તે ભારત સરકારે લીધા હતા. એ કયા નિર્ણય તે પણ જાણીએ આગળ કે જ્યાં જે નિર્ણયો લેવામાં આવ્યા તેમાં સૌથી મોટું સિંધુ જળ સમજૂતી કે જેની પર રોક લગાવવામાં આવી હતી અને સાથે સાથે જે અટારી વાઘા બોર્ડર છે તે બંધ કરવામાં આવ્યું. પાકિસ્તાન રાજદૂતોની સંખ્યા પંચાવનથી ત્રીસ કરી નાખવામાં આવી અને પાકિસ્તાની નાગરિકોના વિઝા છે તે રદ કરી દેવામાં આવ્યા. તમામ મહત્વના નિર્ણયો છે લેવામાં આવ્યા હતા. ભારત છોડવાનો આદેશ આપવામાં આવ્યો હતો અને આ તમામ પાંચ મહત્વના નિર્ણય બીજા દિવસે લેવાયા. ચોવીસ તારીખની વાત કરીશું, ચોવીસ એપ્રિલ. ચોવીસ એપ્રિલના દિવસે શું થયું હતું તે પણ આપણે જોઈએ કે જ્યાં ચોવીસ એપ્રિલના દિવસે પીએમ મોદીનું પહેલું નિવેદન સામે આવ્યું હતું. પીએમ મોદીએ પહલગામ હુમલા બાદ આ પહેલું નિવેદન ચોવીસ એપ્રિલ આપ્યું અને સાથે જ પીએમ મોદીએ બિહારથી આતંકીઓ વિરુદ્ધ ગર્જના કરી હતી, હુંકાર કર્યો હતો. પીએમ મોદીએ આતંકીઓને ખુલ્લી ચેતવણી આપી હતી અને સાથે પીએમ મોદી આતંકીઓને કલ્પનાથી પણ મોટી સજા મળશે તેવું હુંકાર ભરતા કહ્યું હતું કે જે આતંકીઓ છે તેમને કલ્પનાથી પણ મોટી સજા મળશે ને આવી કલ્પના તેઓએ કરી નહીં હોય જે રીતે ભારતે હુમલો કર્યો. પાકિસ્તાને કહ્યું હતું કે પાણી રોકવાનો અર્થ યુદ્ધ છે. પાકિસ્તાન દ્વારા કહેવામાં આવ્યું હતું કે પાણી રોકશો તેનો અર્થ છે યુદ્ધ, પરંતુ પાકિસ્તાન બાદમાં ભારતની જવાબી કાર્યવાહી જોઈ અને ત્યારબાદ તે બોખલાઈ ગયું. ચોવીસ એપ્રિલ ચોવીસ એપ્રિલના દિવસે શું થયું? સરકારની પહેલી સર્વદલીય બેઠક મળી. પહલગામ હુમલા ઉપર ભારતે જાણકારી આપી. પહલગામ હુમલા ઉપર ભારતે જે જાણકારી છે તે આપી હતી અને સાથે સાથે વિપક્ષે, આગળ વાત કરીશું કે જ્યાં વિપક્ષે સરકારને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. સરકાર જે કંઈ કરશે તેની સાથે વિપક્ષ ઊભું છે તેવું સમર્થન વિપક્ષ દ્વારા આપવામાં આવ્યું હતું. આ ચોવીસ એપ્રિલે બેઠકોનો દોર ચાલ્યો હતો અને ત્યારબાદ જ્યારે સર્વ દલીય જે બેઠક થઈ હતી ત્યારે પણ વિપક્ષે સંપૂર્ણ સહકાર અને સમર્થન આપવાની વાત સરકારને કરી. છવ્વીસ એપ્રિલે જ્યાં સેનાને પાકિસ્તાન સામે એક્શનની છૂટ આપવામાં આવી છે. પાકિસ્તાનની સામે સેનાને કહી દીધું કે જાઓ, તમે કોઈ પણ એક્શન લઈ શકો છો, છૂટ છે અને કાર્યવાહી ક્યારે અને કેવી રીતે કરવી છે તે નિર્ણય પણ સેના કરશે તેવું પીએમ મોદીએ જે છૂટ છે તે આપી દીધી હતી. અને સાથે આગળ જોઈશું કે ત્યારબાદ ત્રીસ એપ્રિલ અને ત્રીસ એપ્રિલે સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી સાથે પીએમ મોદીની મુલાકાત થઈ હતી અને આ એ જ મુલાકાત ખૂબ જ મહત્વની બેઠક થઈ હતી, કારણ કે આગળની રણનીતિ ઘડવાની હતી અને આગળની રણનીતિ દરમિયાન આ ત્રીસ તારીખે મળેલી બેઠક ખૂબ જ મહત્વની હતી. એક મેના દિવસે શું થયું તે પણ જોઈએ. દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહની ગર્જના. ગૃહમંત્રી અમિત શાહે પણ ખુલ્લી ચેતવણી આપી હતી અને સાથે છવ્વીસ લોકોને મારીને લડાઈ જીત્યા તેવું ન સમજે, છવ્વીસ લોકોને મારીને આ લડાઈ જીત્યા તેવું ન સમજે તેવી ખુલ્લી ચેતવણી આપતા કહ્યું અને સાથે જ કહ્યું હતું કે એક એકને શોધીને બદલો લઈશું, એક એકને બક્ષવામાં નહીં આવે, તમામને શોધી અને બદલો લેવાનો આ હુંકાર છે અમિત શાહે કર્યો હતો. ત્રણ મેની વાત કરીશું. ત્રણ મેના દિવસે શું મોટી ખબરો હતી તે પણ જાણી લઈએ કે જ્યાં સરકારે ત્રણ મોટી કાર્યવાહી ત્રણ મેના દિવસે કરી હતી. આયાત નિકાસ બંધ કરી દેવામાં આવ્યું, જ્યાં આગળ પાકિસ્તાન સાથે જે પણ આયાત નિકાસ આયાતને નિકાસ થતી હતી તેને સંપૂર્ણપણે રોકી દેવામાં આવી, બંધ કરી દેવામાં આવી, જેના કારણે ઇકોનોમી ડાઉન પાકિસ્તાનની જાય અને કૂટનીતિક રીતે જે ભારત છે તે ઘેરવાનો પ્રયાસ કર્યો હતો શરૂઆતથી લઈ અત્યાર સુધી. અને સાથે પોસ્ટ પાર્સલ સેવા ઉપર પણ ભારતે પાકિસ્તાન પર રોક લગાવી દીધી ને આ રીતે એક કૂટનીતિક રીતે પાકિસ્તાન પર ઘેરાવો ભારતે જે શકંજો છે તે કસ્યો હતો ને તેને કારણે પાકિસ્તાન પડી ભાંગ્યું. આગળ ચાર મેની વાત કરીએ, રક્ષામંત્રી રાજનાથ સિંહની કાનપુરમાં ગેરંટી. રક્ષામંત્રી રાજનાથ સિંહે પણ હુંકાર કર્યો હતો અને કાનપુરમાં ગેરંટી આપી હતી. શું ગેરંટી આપી? દેશ જે ઈચ્છે છે તે જ થશે. રક્ષામંત્રીએ સ્પષ્ટ કહી દીધું હતું કે દેશની અંદર અત્યારે જે ગુસ્સો છે અને જે માંગ છે તે જ થઈને રહેશે, કોઈને બક્ષવામાં નહીં આવે. એક એક આતંકવાદીને ઘરમાં ઘૂસી અને સાથે તેમને અંજામ સુધી પહોંચાડીશું. પાંચ મેની વાત કરીશું, ઓપરેશન સિંદૂરને અંજામ આપવામાં આવ્યો. પાંચ મે કે જે દિવસે ઓપરેશન સિંદૂરને અંજામ આપવામાં આવ્યો હતો અને સાથે જ સેનાએ જે રીતે એક વાગ્યાને પાંચ મિનિટથી એક વાગ્યા ત્રીસ મિનિટ સુધી રાત્રિના સમયગાળા દરમિયાન એર સ્ટ્રાઇક કરી હતી અને આ દરમિયાન સિંદૂર ઓપરેશન થકી તમામ પાકિસ્તાની જે ઠેકાણા જે આતંકીઓના હતા તેને ધ્વસ્ત કરવામાં આવ્યા. પચીસ મિનિટમાં જ પીઓકેના નવ આતંકી ઠેકાણા ધ્વસ્ત કરાયા હતા.
તો આ રીતે પાંચ મેના રોજ કાર્યવાહી થઈ. આગળ વાત કરીએ, સાત મેની એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને ત્યારબાદ પાકિસ્તાન ઉશ્કેરાયું હતું. તો સાત મેના દિવસે શું શું થયું એ પણ જાણી લઈએ. અને આ શૌર્ય ગાથા છે, શૌર્યની અત્યાર સુધીની જે ગાથા છે કે જે રીતે જમ્મુ કાશ્મીર, gujarat, રાજસ્થાન અને પંજાબમાં પાકિસ્તાન દ્વારા એટેક થયા હતા અને ત્યારબાદ જે પંદર સૈન્ય સ્થળો પર મિસાઇલ અને ડ્રોન એટેક પણ કરવામાં આવ્યો હતો. તમામ એટેક જે તમામ એટેક કરવામાં આવ્યા છે તેને આપણી ડિફેન્સ સિસ્ટમ દ્વારા નિષ્ફળ કરવામાં આવ્યા છે. તમામ નિષ્ફળ થયા હતા. જેટલા પણ એટેક આજ દિન સુધી જે પાકિસ્તાન દ્વારા અત્યારે કરવામાં આવ્યા હતા ભારત પર, તે તમામ નિષ્ફળ રહ્યા છે. જમીન પર કોઈ પ્રકારનું નુકસાન એ એટેકમાં થયું નથી. આગળ આઠ મેની વાત, ભારતે પાકિસ્તાની કન્ટેન્ટ પર પ્રતિબંધ લગાવ્યો છે. હવે ડિજિટલ સ્ટ્રાઇક, ડિજિટલ સ્ટ્રાઇક કેવી રીતે કરી કે તમામ જે કન્ટેન્ટ છે, ઓનલાઈન કન્ટેન્ટ, યુટ્યુબ કન્ટેન્ટ, તેની પર પ્રતિબંધ લગાવ્યો. ઓટીટી અને મીડિયા પ્લેટફોર્મને પણ આદેશ આપી દેવામાં આવ્યા હતા અને સાથે સાથે જેટલા પણ સરહદી વિસ્તાર છે, આગળ વાત કરીએ ઓટીટી મીડિયા પ્લેટફોર્મ્સને આદેશ આપી દેવામાં આવ્યા. તેમના જેટલા પણ ઓનલાઈન પ્લેટફોર્મ પર જે વિડીયોઝ ચાલતા હતા, જે સિરીઝ ચાલતી હતી તે તમામ બંધ કરી દેવામાં આવી અને સરહદી વિસ્તારમાં રાત્રે ફરી પાકિસ્તાને ફાયરિંગ કર્યું હતું અને આનાથી પાકિસ્તાન બોખલાઈ ગયું હતું. પાકિસ્તાન સતત ફાયરિંગ કરી રહ્યું હતું અને આ રીતે એક બાદ એક ફાયરિંગ કરવામાં આવી. જો કે આઈપીએલની મેચ પણ રદ કરી દેવામાં હતી અને આઈપીએલની જે મેચ ભારતમાં રમાઈ રહી હતી તેને રદ કરાઈ. નવ મેના વખતે શું થયું? નવ મેના દિવસે પાકિસ્તાને ફરીવાર સરહદી વિસ્તારોને નિશાન બનાવ્યા. નવ મેના દિવસે પાકિસ્તાન દ્વારા ફરીથી નાપાક હરકત કરવામાં આવી, સરહદી વિસ્તારોને નિશાન બનાવી અને હુમલાઓ કરવામાં આવ્યા હતા. તો સાથે સાથે મિસાઇલ અને ડ્રોન છે તે એટેક પણ પાકિસ્તાન દ્વારા શરૂ કરવામાં આવ્યા. પાકિસ્તાનની આ નાપાક હરકત છે, વારંવાર તે આ રીતે ઉલ્લંઘન કરતું હતું. સેના દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હતી. ભારતે પાકિસ્તાનને જો કે આનો જડબાતોડ જવાબ પણ આપ્યો હતો. કોઈ પણ પ્રકારનું નુકસાન ભારતને થયું નથી, પરંતુ ભારત દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો. ભારતે રાવલપિંડી અને ચકવાલ, ગુજરાવાલા, લાહોરની અંદર હુમલો કર્યો હતો અને પાકિસ્તાને કબૂલ્યું હતું કે સૌથી મોટું નુકસાન આ હુમલાની અંદર તેમને થયું છે. જ્યાં બાલ્ટન, બહાવલપુર, મિને કરાચીમાં પણ હુમલો ભારત દ્વારા કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે social media social media platform એક્સના આઠ હજાર એકાઉન્ટ પણ બેન કરાયા હતા. આ દરમિયાન સોશિયલ મીડિયા ઉપર જે એક્સ પર જે આઠ હજાર એકાઉન્ટ છે કે જેઓ એક નેરેટિવ્સ ચલાવતા હતા, આવી રીતના ફેક news ચલાવતા હતા, એક પ્રોપાગેન્ડા ચલાવતા હતા, તેમને બેન કરી દેવામાં આવ્યા. સાથે બત્રીસ એરપોર્ટ સુરક્ષાને કારણે બંધ કરાયા હતા. તો આ રીતે આજે નવ મે વખતે છે તે આ પ્રકારે કાર્યવાહી થઈ હતી. આ રીતનો દિવસ રહ્યો હતો ભારત પાકિસ્તાન તણાવનો. દસ મેની વાત કરીશું, જ્યાં પાકિસ્તાને ફરીથી કાશ્મીરથી કચ્છ સુધી એટેક કર્યા હતા. દસ મેના દિવસે પણ પાકિસ્તાન દ્વારા નાપાક હરકત કરવામાં આવી અને સાથે છવ્વીસ જગ્યાએ પાકિસ્તાને ફાયરિંગ કર્યું હતું. છવ્વીસ જગ્યા પર પાકિસ્તાન દ્વારા સીઝફાયરનું ઉલ્લંઘન કરાયું હતું અને સાથે ડ્રોન એટેક કર્યો, મિસાઇલ પણ નષ્ટ કરી હતી. તો સાથે ડ્રોન એટેક જે કરવામાં આવ્યો હતો, જે મિસાઇલ લાદવામાં આવી હતી ભારત તરફ, તેમને પણ નષ્ટ કરી દેવામાં આવી છે. તો સાંજે સીઝ ફાયરનું જાહેર કરાયું હતું. સાંજે આ જ દિવસે સીઝ ફાયર જાહેર કરાયું. જોકે સીઝ ફાયર જાહેર કરાયુંના ચાર કલાક પછી પાકિસ્તાને ફરીથી જે નાપાક હરકત છે તે કરી હતી અને જે રીતે સીઝ ફાયર માટે જે સહેમત થયું હતું પાકિસ્તાન, તે ફરીથી ચાર કલાક બાદ પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું અને ડ્રોન હુમલા ફરીથી શરૂ કર્યા હતા. અને હવે વાત અગિયાર તારીખની કરીશું. અગિયાર મે સીઝ ફાયરને કારણે સરહદી વિસ્તારોમાં શાંતિ રહી હતી. જોકે કલાક દોઢ કલાક બાદ સીઝ ફાયર ફરીથી લાગુ કરવામાં આવ્યું અને જે રીતે શાંતિ સરહદી વિસ્તારમાં હતી તે જોવા મળી. કાશ્મીરથી કચ્છ સુધી ફાયરિંગ ન થયું હતું. કાશ્મીરથી લઈને કચ્છ સુધી જે એટેક કરતા હતા, જે રીતે ડ્રોન હુમલા કરવામાં આવતા હતા, જો કે આ તારીખે કોઈ પણ પ્રકારનો ડ્રોન હુમલો સીઝ ફાયર કરવામાં નથી આવ્યું. ડીજીએમઓએ ઓપરેશન સિંદૂરને લઈને માહિતી આપી હતી. ડીજીએમઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને ઓપરેશન સિંદૂરને લઈને માહિતી આપવામાં આવી હતી અને સાથે સો આતંકી ઠાર માર્યા હોવાનું પણ સેનાએ કહ્યું છે કે આ તમામ સિંદૂર ઓપરેશનની અંદર અત્યારે સો જેટલા આતંકીઓને મારવામાં આવ્યા. તો આ હતી એની ટાઈમલાઈન કે અત્યાર સુધી શું શું થયું છે, કેવી રીતે ઓપરેશન પાર પાડવામાં આવ્યું.